અને હવે એ સજ્ઝાય વર્ષી બોલવાના છે. સંક્ષેપમાં પહેલો એનો જરાક સાર સમજાવી દઉં, જેથી પછી શબ્દોમાં સમજાય અને ભાવ આવે. તો સજ્ઝાય શું છે? મૂર્ખને જ્ઞાન કદી નવ થાય. જીવ જ્યારે ભારે કર્મી હોય ને, કોઈ એવા ચીકણા જ્ઞાનાવરણીય અને મોહનીય બંને કર્મો બાંધીને આવેલો હોય, સાક્ષાત તીર્થંકરની દેશના પણ એના માટે નિષ્ફળ જાય. કહેવાય છે ને, પાડે જે પટકે પાણી જાણે, આવું થાય.
ભેંસ આગળ ભાગવત.
ભેંસ આગળ ભાગવત જેવું પણ થાય, બધું ઉપર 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 જાય. એટલું નહીં, ઉલટું ઊંધું વિચારે, નેગેટિવ થિંકિંગ કરે. એ પ્રવચન, એ શિખામણ કે ઉપદેશ આપનાર તારી ભગવાન સાક્ષાત હોય એના દોષ જુએ. ગોશાળાએ શું કર્યું? આગલા ભાવમાં પોતે ઈશ્વર નામે, નામ ઈશ્વર નામે કોઈ ગ્રસ્ત હતો, કેવલી ભગવાનની દેશના સાંભળી, એમાં પૃથ્વીકાય, અપકાય, તેવુકાય, વાયુકાય, બધામાં જીવો છે, અસંખ્ય અસંખ્ય, આ બધું વર્ણન કર્યું. ત્યારે ઈશ્વર મનમાં શું વિચારે છે? લે, આ તો કેવું બોલે છે કે પોતે પાડી ન શકે, તો પોતે શ્વાસ નથી લેતા વાયુકાયનું, પૃથ્વી ઉપર પોતે નથી ચાલતા. આવું નેગેટિવ વિચાર્યું અને એ સંસ્કાર પાછો કેરી ફોરવર્ડ થયો. પછી ગોસાળાના ભાવમાં આવ્યો ત્યારે સાક્ષાત તીર્થંકર, ત્યારે તો સામાન્ય કેવલી હતા, હવે સાક્ષાત તીર્થંકર ભગવાનની દેશનામાં પણ દોષ વિચારવા લાગ્યો. અનેક અનેક પ્રકારે આખી જિંદગી ભગવાનની આસાધનાઓ કરતો રહ્યો. છેલ્લે થોડી સદબુદ્ધિ આવી ગઈ, એટલું સારું થયું. તો કે છે એવા જે ભારે કર્મી જીવો હોય તો એને ઉપદેશ આપવો નહીં. ઉપદેશો હિ મૂર્ખાણામ પ્રકોપાય ન શાંતયે. મૂર્ખને ઉપદેશ આપવો ઉલટું એનો અહમ ગવાય, મૂકે તો તું કે મૂકે મને ખબર હે, આ મને જાણા તો કે જાણા બજાં તો બજાતી તો કે મૂકે શીખામણ જરૂર ના. આવું ઘણી વાર થાય, છંછેડા સામે વ્યક્તિ ઉલટો નેગેટિવ વિચારે, નેગેટિવ બોલે, ત્યારે વળી શિખામણ આપનારને ક્યારેક કદાચ થઈ જાય, લે મેં આટલું એના ભલા માટે કહ્યું તોય મારું માનવું નહીં, આમ અરસપરસ પછી નેગેટિવ દુર્ભાવ થઈ જાય. તો એ વખતે કે છે એટલા માટે મૂર્ખને ઉપદેશ ન આપવો. ઓલો વાનરો બિચારો આમ ઠંડીમાં ધ્રુજતો હતો, હા, અને ઝાડ ઉપર, અને સામે એક પક્ષી સુઘરી કે સુઘરી કહેવાય, એમ મારો જોયો છે કેવો ગૂંથાલો એકદમ આમ સરસ હોય, એકદમ ગૂંથાલો અદભુત કોટીનો હોય. પક્ષીઓમાં પણ કેવી કળા હોય છે ઘણી વાર. તો અહીંયા સુઘરીએ હિતબુદ્ધિથી પેલા વાંદરાની, વાંદરા ભાઈ તમે આટલા ઠંડીમાં ધ્રુજો છો, એના કરતાં ત્યારે બીજી સિઝનો શિયાળા સિવાયની, ત્યારે મારી જેમ કોઈ તમારે માળા જેવું કંઈક બનાવી લેતા હોત તો તો તમને આ ઠંડીથી ધ્રુજવું ન પડે. બિચારી બહુ સારા ભાવથી ઉપદેશ આપવા ગઈ. આ તો વાંદરા ભાઈ, કોનું નામ? ચીબાવલી, બેસ બેસ હવે ચીબાવલી, મને ઉપદેશ આપે, મને શીખવામણ આપે છે, બહુ અભિમાની થઈ ગઈ છે. તારા આ માળાનો તને બહુ અભિમાન છે એમ કરીને કુદકો લગાવ્યો અને જોત જોતાનો એનો માળો સાફ પીખીને છિન્ન ભિન્ન કરી નાખ્યો. બિચારી શબરી સુગ્રીનું શું ચાલે વાંદરા આગળ? એટલે જ્ઞાનીઓ આ દાખલો આપીને કહે છે કે આની વ્યક્તિની પાત્રતા જોઈને ઉપદેશ આપવો, બરોબર? સમજદાર તો ઈશારા ભી કાફી હોતા હૈ, નહીં તો લાંબુ ઘેટું બોલો તો એ નેગેટિવ અસર થાય. એટલે હું પણ હવે વધારે લંબાડતો નથી, બરોબર? આમાં ઉદાહરણો આવશે સજાઈની અંદર કે જેમ કૂતરો હોય, શ્વાન, કૂતરાનું શ્વાન કહેવાય, એને 100 વાર ગંગામાં સ્નાન કરાવો તો એનું કૂતરાપણું જાય, અને 68 તીર્થોમાં ફરી આવે કૂતરો ભલે તો એનું કૂતરાપણું જાય નહીં, ભસ ભસ વગેરે કરવાનું વગેરે વગેરે કરડવાનું વગેરે. એવી રીતે ઝેરી સાપ હોય ક્રૂર એકદમ, હા, એને ભલે દૂધ પીવડાવો તો અંતે તો બધું દૂધ ઝેર રૂપે પરિણમવાનું છે. આગળ કહે છે કે લસણ હોય, ભલે તમે સુગંધિત કસ્તુરીનું ખાતર એને આપો ને તો લસણમાં તો એ દુર્વાસ જ, દુર્ગંધ જ આવવાની છે. હા, અને હમણાં વાંદરાનો ઉપલી વાત કરી ને સુગરીની, એ પણ ઉદાહરણમાં આવે છે. વાંદરાને કપી કહેવાય સંસ્કૃતમાં. પછી પથ્થર હોય એવો અમુક, તો એને ગમે એટલું પાણીમાં નાખો ને, જરાક આમ બહાર કાઢી લૂછીને આમ ઘસો ને કાકોટીઓ, તો એમાંથી અગ્નિ ઝરે, એના અંદરથી શીતલ થાય જ નહીં, બરોબર? એવી રીતે કાગડો હોય, એના ગળામાં મોતીની માળા કરાવો તો એ તો વિખે તોડી નાખવાનો કે વિષ્ટામાં જઈને બેસવાનો. અને ગધેડો હોય, ગરદપ એટલે ગધેડો, એને ભલે ચંદનનું તમે વિલેપન કરો તો એ ગધેડો મટીને ગાય બનશે, તો હોંચી હોંચી ગધા ભાઈ લાકડ લાકડ પોતાનું ભૂલશે પણ નહીં. અને કોઈ શિયાળનું બચ્ચું હોય, તમે એને સિંહની ખાલ પહેરાવી દો, સિંહનું ચામ ઓઢાડી દો, તેથી કંઈ શિયાળ મટીને સિંહ બની જશે? સિંહ જેવું આવશે પરાક્રમ એનામાં? નહીં આવે. આટલા બધા ઉદાહરણો જ્ઞાનીઓને આપવા પડે છે આપણે સમજાવવા માટે. તો માટે શું કરવાનું? એવા જીવથી થોડા છેટા રહેવાનું, દુર્ભાવ નહીં કરવા મનમાં. નજીક જઈએ ને વળી ઘર્ષણ થાય ને જ્યારે એકનું બીજું આપણે સારા ભાવથી કંઈ સારું કરવા જઈએ એને ઉલટું પડે, એના કરતા દૂરથી સલાહ ભલા દૂર. આવો ઉપદેશ છે આની અંદર. હા, અને માટે સમકિતધારી આત્મા હોય, સજ્જન આત્મા હોય, ગુણવાન આત્મા હોય, એની સોબતમાં હંમેશા રહેવું, એવું મયા વિજય નામના જે આના રચયિતા છે એ કહી રહ્યા છે. તો હવે આપણે જરા શરૂઆત ઘણી વર્ષથી કરાવીએ. હા, પછી વળી હું પણ એમાં સુરપુર આવી ભલા. બોલો, શરૂઆત કરો.
જ્ઞાન કદી ન વિધાય મૂરખને.
જ્ઞાન કદી નવ થાય.
જ્ઞાન કદી નવ થાય મૂરખને, જ્ઞાન કદી નવ થાય. એને કહેતા પોતાનું પણ જાય, એને કહેતા પોતાનું પણ જાય રે મૂરખને જ્ઞાન કદી નવ થાય.
શ્વાન હોય તે ગંગા જળમાં સો વેળા જોનાય.
સ્નાન હોય તે ગંગા જળમાં 100 વેળા જો નાય.
68 તીરથ ફરી આવે
એ 68 તીરથ ફરી આવે પણ સાનપણું નવી જાય, મૂરખને જ્ઞાન કદી નવ થાય. ક્રૂર સર્પ પય પાન કરંતા સંતપણું નવી થાય. ક્રૂર સર્પ પય પાન કરંતા સંતપણું નવી થાય. કસ્તુરીનું ખાતર જો કીજે, કસ્તુરીનું ખાતર જો કીજે, વાસ લસણ નવી જાય, મૂરખને જ્ઞાન કદી. વર્ષા સમે સુગરીતે પક્ષી કપિ ઉપદેશ કરાય. વર્ષા સમે સુગ રીતે પક્ષી કપિ ઉપદેશ, તે કપિને ઉપદેશ ન લાગ્યો, તે કપિને ઉપદેશ ન લાગ્યો. સુગરી ગૃહ વિખાય રે મૂરખને જ્ઞાન કદી ન. નદી માહે નિસ દિન રહે પણ પાષાણ પણ ન વિજાય. નદી માહે નિસ દિન રહે પણ પાષાણ પણ ન. લોહ ધાતુ ટંકણ જો લાગે, લોહ ધાતુ ટંકણ જો લાગે, અગ્નિ તુરત જરાય મૂરખને જ્ઞાન કદી. કાગ કંઠમાં મુક્તા ફળની માળા તે ન ધરાય. કાગ કંઠમાં મુક્તા ફળની માળા તે. ચંદન ચર્ચિત અંગ કરીજે, ચંદન ચર્ચિત અંગ કરીજે, ગર્દભ ગાયન થાય રે મૂરખને જ્ઞાન કદી ન.
સિંહ ચરમ કોઈ શિયાળ સુતને ધારે વેશ બનાય. સિંહ ચરમ કોઈ શિયાળ સુતને ધારે વેશ બનાય. શિયાળ સુત પણ સિંહ ન હોવે, શિયાળ સુત પણ સિંહ ન હોવે, શિયાળ પણ ન વિજાય રે મૂરખને જ્ઞાન કદી. તે માટે મૂરખથી અળગા રહે તે સુખિયા થાય. તે માટે મૂરખથી અળગા રહે તે સુખિયા. ઉખર ભૂમિ બીજ ન હોવે, ઉખર ભૂમિ બીજ ન હોવે, ઉલટું બીજ તે જાય, ઉલટું બીજ તે જાય રે મૂરખને જ્ઞાન કદી. તો શું કરવાનું? સમકિત ધારી સંગ કરી દે, ભવ ભય ભીતિ મિટાય. સમકિત ધારી સંગ કરી દે, ભવ ભય ભીતિ મિટાય. મયા વિજય સદગુરુ સેવ્યાથી, મયા વિજય સદગુરુ સેવાથી, બોધિ બીજ સુખ થાય રે મૂરખને જ્ઞાન કદી નવ થાય. જ્ઞાન કદી નવ થાય મૂરખને જ્ઞાન કદી. તેને કહેતા પોતાનું પણ જાય રે મૂરખને જ્ઞાન કદી નવ થાય. નમો અરિહંતાણમ. આજે શરૂઆત સવારના ભલે ઘણા નહોતા આવી, તમે શરૂઆતમાં જ લગભગ અડધી સભા હતી એ વખતે વાત થયેલી. કચ્છ લુણીના મુંબઈમાં મુલુંડ રહેતા અતુલભાઈ, જે સાધ્વી શ્રી પ્રતીક્ષાબાઈ મહાસતીજી પ્રયાણમાં અત્યારે ચોમાસું છે, એમના સંસાર પક્ષે ભાઈ થાય, જેમના પરિવારમાંથી 20 જેટલા ભાગ્યશાળીઓએ દીક્ષા અંગીકાર કરી છે. તેઓ છેલ્લા 35 વર્ષથી, અત્યારે ઉંમર 55 વર્ષની છે, 20 વર્ષની ઉંમરથી તેઓ સાધુ ભગવંતોના અને શરૂઆતમાં તો એવા શ્રાવકો પણ જેમને કરાવી એની લોચ તે કરી આપતા હતા. આજ સુધીમાં આ 20 વર્ષમાં 8140 લોચ એમણે કરી. ગઈકાલે સાંજે આવ્યા. હા, ખોટું પ્રતિક્રમણ પછી પણ 2 લોચ કરી આપી બે નૂતન મહાત્માઓની. અને આજે વહેલી સવારથી માંડી અત્યાર સુધીમાં 8 વાગ્યા સુધીમાં તો બીજા 4 મહાત્માઓની લોચ થઈ ગઈ. ટોટલ 6 જણાની લોચ એમણે કરી આપી. ઘણી વર્ષથી તો છેલ્લા કેટલાક વર્ષોથી પોતાનો લોચ પોતાના હાથે જ કરી લેતા હોય છે. બાકીના અમે 6 જણાની લોચ આટલા ટૂંકા સમયમાં થઈ ગઈ. અને અહીંથી પાછા એમને રાયણ પોતાના બેન મહારાજને મળી અને પાછા ખાંડાગ્રામમાં લોચ કરવા માટે જવાનું હતું. એક દિવસમાં એમણે ઉપયુક્તથી 15 લોચ કરેલી. 6 લોચ કુંડળીમાં નમ્રમુનિ આદિની અને 9 લોચ એક દિવસે માંડવીમાં દાગોડે સાગરી આદિની. આ રીતે મોટે ભાગે લોચ ઊભે ઊભે જ કરે, ખુરશી વગેરે ઉપર બેસીને નહીં. તો એની જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. પૂર્વે ભરત અને બાહુબલીએ બાહુ અને સુબાહુના ભવમાં 500 સાધુના ગોત્રી પાણી આ રીતે વૈયાવચ કરી. તો એકે ચક્રવર્તીપણાનું પુણ્ય બાંધ્યું, બીજાએ ચક્રવર્તીથી પણ અધિક બાહુબળ મેળવ્યું અને આખરી ચારિત્ર લઈને એ પણ મોક્ષમાં પધાર્યા. તો આ તો કોણ જાણે કેટલું પુણ્ય બાંધતા હશે. 8140. અને દર સિઝનમાં એટલે કે દર 6 મહિને લગભગ 400થી પણ વધુ એ સાધુ ભગવંતોની લોચ કરે છે. હવે ચારે બાજુથી એમાં લોચ માટે એટલી ડિમાન્ડ આવે છે કે હવે શ્રાવકોની લોચ હમણાં એમણે બંધ રાખવી પડી છે. સાધુ ભગવંતોની લોચ કરે છે. મુંબઈમાં તો હોય તો ટિકિટ ભાડું પણ નથી લેતા, બહારગામ જવાનું હોય તો ટિકિટ માત્ર લે. આજે આપણે બહુ જ આગ્રહ કર્યો, લેવાની બિલકુલ ભાવના હતી, ન છૂટકે પછી મેં પણ કહ્યું કે સ્વીકારી લો, એટલે એમણે કવર સ્વીકાર્યું, બાકી નહીં તો તિલકથી જ લગભગ એક ચલાવે. તો ખરેખર આમાંથી પણ આપણે પ્રેરણા લેવા જેવી છે. સેવા ધર્મો પરમ ગહનો યોગીનામ અપી અગમ્ય. સેવા ધર્મ એ પણ સાધુ સંતોની, એ પણ ફ્રી ઓફ સેવા કેટલી અદ્ભુત વાત છે. એમના માતા પિતા વડીલોએ કેવા સંસ્કાર નાખ્યા હશે, એના શ્રાવિકા વગેરે પણ કેવા હશે એમના, એમને કોઈ વાંધો ઉઠાવતા નથી વગેરે વગેરે. તો આ રીતે આપણી પણ જે શક્તિ હોય એનો સદુપયોગ કરવો જોઈએ. બરોબર? વિશેષ.
વસયણ વંદન. હા.